ચેલેન્જની રાજનીતિમાં વધુ એક ધારાસભ્યની એન્ટ્રી થઈ છે. હવે ઉમેશ મકવાણા પણ મેદાનમાં આવ્યા છે. ગોપાલ ઇટાલિયાને ઉમેશ મકવાણાએ ચેલેન્જ આપી. અઢી વર્ષમાં બે હજાર કરોડના કામો કર્યા છે. ઇટાલિયામાં ત્રેવડ હોય તો વધુ કામ કરીને બતાવે. ભાજપ આપના ધારાસભ્યો રાજીનામાનું નાટક કરે છે. પ્રજાના કામ કરવા માટે ચૂંટાયા છો તો કામ કરો, કહ્યું ઉમેશ મકવાણાએ.
આવા ઉઠાવવાના કઈ ધારાસભ્ય તરીકે આજે માની લો કે મેં તમને કીધું કાંતિભાઈ હોય તોય ભલે ને ગોપાલભાઈ હોય તોય ભલે, ચેલેન્જ કરી હોય તો કામની રાજનીતિની ચેલેન્જ કરે ને. આજે હું મીડિયાના મારફત ગોપાલભાઈને ચેલેન્જ કરું છું કે ભાઈ અઢી વર્ષ મારા ધારાસભ્ય તરીકે મેં બોટાદમાં કામ કર્યું છે, બે હજાર કરોડનું કામ કર્યું છે, એમાં સ્પોર્ટ કોમ્પ્લેક્સ હોય તોય ભલે, રિપોર્ટ કાર્ડ મેં આપ્યું હતું મીડિયાના મારફત, જીઆઈડીસી હોય તો ભલે, રોડ રસ્તા હોય તોય ભલે, સ્કૂલના કામો હોય તોય ભલે, અઢી વર્ષની અંદર બે હજાર કરોડના કામો કર્યા છે. જો ગોપાલભાઈમાં તેવડ હોય તો Visavadar માં પાંચસો કરોડના કામ કરીને ઉમેશભાઈને ચેલેન્જ આપે ને કે હાલો હું ઉમેશભાઈની કરતાં વધુ કામ કરીએ, કોઈ એવી ચેલેન્જ આપો ને ભાઈ. શા માટે એકબીજાને રાજીનામાની ચેલેન્જ આપો છો? તમને લોકોએ વિશ્વાસ તમારી ઉપર રાખી અને ધારાસભ્ય બનાવે છે તો કામની રાજનીતિ કરો, ને કે એકબીજાના રાજીનામા લેવાની.
તો ધારાસભ્યોના રાજીનામાના રાજકીય સ્ટન્ટ વચ્ચે ગાંધીનગરમાં હાઈ વોલ્ટેજ ડ્રામા. વહેલી સવારે ધારાસભ્ય કાંતિ અમૃતિયા મોટી સંખ્યામાં પોતાના સમર્થકો સાથે મોરબીથી ગાંધીનગર રવાના થયા. ઢોલ નગારા અને પુષ્પવર્ષા સાથે કાંતિ અમૃતિયાએ શક્તિ પ્રદર્શન કરી રાજીનામું આપવાનું ચેલેન્જ વોરનું નાટક પણ કર્યું. મોટા મોટા બેનરો અને પોસ્ટરો સાથે મોટી સંખ્યામાં સમર્થકો સાથે ધારાસભ્ય કાંતિ અમૃતિયા વિધાનસભાના પગથિયા ઉપર બેસી અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની રાહ જોઈ. જો કે ગોપાલ ઇટાલિયા ન આવતા કાંતિ અમૃતિયા વિધાનસભાથી પરત જવા માટે રવાના થયા. રવાના થતા કાંતિભાઈ એક વાત જરૂર કહી કે ગોપાલ ઇટાલિયા જ્યારે પણ રાજીનામું આપે હું રાજીનામું આપવા માટે તૈયાર છું. ચેલેન્જની રાજનીતિ પૂરી કરીને પરત ફરતા એબીપી અસ્મિતાની ટીમે કાંતિભાઈ અમૃતિયાને સવાલ કર્યો કે ચેલેન્જની રાજનીતિ પૂરી થઈ, હવે વિકાસની રાજનીતિ કેવી રીતે પૂરી કરશો? તો આ તરફ વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ બંને ધારાસભ્યોને લોકોના કામ કરવાની સલાહ આપી.